આકાશમાં લાઇટ બંધ ચાલુ કેમ થઈ રહી છે ચૂપ થઈ જા બહાર કોઈ જોખમ હોઈ શકે છે મમ્મીએ કહ્યું છે કે હું આવું ત્યાં સુધી કોઈએ મારામાંથી બહાર ડૂબક્યું પણ નથી કરવાનું તું ઘરની અંદર આવી ક્યાં ચાલતી હતી નહીતર હું મમ્મીને બધું જ કહી દઈશ પણ મારે જોવું છે બહાર કે શું થાય છે ગમે તે હોય આપણે મમ્મીની વાત માનવી જ જોઈએ હવે હમણાં જ મમ્મી આવશે ત્યાં સુધી થોડુંક પણ બોલતો નહીં ચકલીબેન પોતાના બચ્ચાઓ માટે ખોરાકની શોધમાં આવ્યા હતા પરંતુ તે વરસાદના કારણે તેમને એક ઝાડનો સહારો લઈને બેઠા હતા જેમ જેમ વરસાદ વધી રહ્યો હતો તેમ તેમ ચકલીબેનનો જીવ ઊંચો થઈ જતો હતો વરસાદનું એક ટીમ્પુ જાણે તેમના કાળજા પર પડતું હોય તેમ લાગતું હતું મારા બચ્ચા ઠીક તો હશે ને આ વરસાદ પણ રોકવાનું નામ નથી લેતું મારે ગમે તે થાય મારા બચ્ચાઓ માટે ખોરાક શોધીને તરત જ ઘરે પાછું જવું પડશે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો જાણે કે આકાશની છત તૂટી પડી હોય વરસાદ અટકવાનું નામ જ ના લેતો હોય આવા મુશળધાર વરસાદમાં કાગડો કંઈક લઈને ચકલીબેન તરફ આવી રહ્યો હતો તેની નજર ચકલીબેન પર પડી અને તે તરત જ તેમની પાસે પહોંચી ગયો અરે ચકલી બેન તમે અહીંયા આટલા ધોધમાર વરસાદમાં શું કરો છો અરે કાગડાભાઈ હું મારા બચ્ચાઓ માટે ખોરાકની શોધમાં ઘરેથી નીકળી હતી પણ અહીં પહોંચી ત્યાં તો વરસાદ શરૂ થઈ ગયો હવે હું આ ઝાડ પર વરસાદથી બચવા બેઠી છું અને વિચારી રહી છું કે ઘરે પાછી જાઉં કે ખોરાકની શોધમાં આગળ વધું બસ આ વરસાદ ક્યારે અડકે તેની રાહ જોઈ રહી છું અરે ચકલી બેન તમારે તમારા બાળકોને આવા ધોધમાર વરસાદમાં એકલા ના મૂકવા જોઈએ તેઓ તો નાના છે તેમને શું ખબર પડે આ વરસાદમાં શું કરવું જોઈએ અને આપણું જંગલમાં તો તમને ખબર છે ને થોડોક વરસાદ પડે તો પણ પાણી ભરાઈ જાય છે અને આ વરસાદ તો જુઓ કેવો ધોધમાર વરસી રહ્યો છે હા કાગડા ભાઈ મને મારા બાળકોની ખૂબ જ ચિંતા થાય છે મારા બંને બચ્ચાઓ એકલા હશે અરે ચકલી બેન

મેં આખી મહેનતથી આવા રોજમાય વરસાદના આ કંકુડા લઈને આવ્યા છીએ અરે ચકલીબેન એવું કઈ ના હોય દુઃખમાં દીધેલી મદદ ક્યારેય વ્યસ્ત જતી નથી જ્યારે દુઃખની કડી આવે ને ત્યારે જ એકબીજાના દુઃખમાં સાથ આપવો જોઈએ આજે હું તમને આ કંકોડા આપી રહ્યો છું કાલે કદાચ મને તમારી જરૂર પડે તો તમે પણ મારો સહારો બનજો આ રીતે બધું સરખું થઈ જશે ચાલો હવે ઘરે અને આ કંકોડા તમે લઈ લો કાગડાભાઈએ પોતાના થેલીમાંથી થોડા કંકોડા કાઢીને ચકલી બેન ને આપ્યા ચકલીબેને આભારપૂર્વક તે સ્વીકાર્યા પછી બંને જણા ધોધમાર વરસાદમાં એકબીજાના સહારો બનીને પોતપોતાના ઘર તરફ રવાના થયા ચકલીબેન જ્યારે પોતાના માળામાં પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે તેમના બંને બચ્ચાઓ હેમખેમ હતા તેમને જોતાં જ ચકલીબેનના જીવમાં જીવ આવ્યો અરે મમ્મી તું આટલા વરસાદમાં ક્યાં ગઈ હતી અને તું અમારા માટે શું લાવી છે હા મારા બચ્ચા હું તમારા માટે ખોરાક શોધવા ગઈ હતી જુઓ હું તમારા માટે આ કંકોડા લાવી છું હું તમારા માટે હવે જોરદાર કંકોડાની ભાજી બનાવીશ અરે મમ્મી મને તો આ કંકોડાની ભાજી બિલકુલ નથી પાકતી મને તો આ કંકોડા મોમાં જાય ને એટલે કડવું લાગે છે મારે તો નથી જ ખાવી હું ભૂખ્યો રહીશ પણ આ કંકોડાની ભાજી બિલકુલ નહીં ખાઉં અરે બેટા એવું ના હોય અત્યારે જો આ કંકુડાની સીઝન છે અને જે સીઝન હોય તેમાંથી જ વસ્તુ ખાવી જોઈએ જેથી કરીને આપણા શરીર માટે ખૂબ જ સારું રહે અને આપણને આ શરીરમાં જે પણ રોગ પ્રતિકારક શક્તિ હોય તેમાં વધારો થાય અને આપણને કોઈ જ રોગ થાય નહીં એટલા માટે બેટા આ કંકુડા ખાવા ખૂબ જ જરૂરી છે ભલે કડવા હોય પરંતુ આપણા શરીર માટે ખૂબ જ લાભદાયક છે શું મમ્મી વાત કરે છે જો એવું હોય તો ભલે મને કડવું લાગે હું તો આ કંકુરાની ભાજી ખાઈશ મારે નથી બીમાર પડવું આટલા વરસાદમાં જો બીમાર પડું તો હું ક્યાં જઈશ અને મારી મમ્મી પણ ખૂબ જ દુઃખી થશે એના કરતાં આ કંકુરા ખાઈ લો જેથી મને કશું જ ના થાય આળસ કરતાં આરોગ્ય બનવું ખૂબ જ સરસ બેટા હવે તમે બંને ખૂબ જ હોશિયાર થઈ ગયા છો તો બેટા હવે હું તમારા બંને માટે સરસ મજાનું આ કંકુડાની ભાજી બનાવી દઉં અને પછી આપણે બધા સાથે મળીને જમી લઈએ આમ કહીને ચકલીબેન તો સરસ મજાના કંકુડાની ભાજી બનાવે છે કંકુડાની ભાજીની ખુશ્બુ પણ એવી હોય છે કે તે દૂર દૂર સુધી વાતાવરણમાં પસરાયેલી હોય છે બસ એ જ સમયે મીનુ માસી ચકલી બેનના ઘર પાસેથી પસાર થતા હોય છે

અને તે ખુશબૂથી ખેંચીને હું તારા ઘરે આવી પહોંચી ચકલી શું એકલા એકલા જમો છો અમને પણ થોડુંક જમાડો ચકલી તો તરત જ મીના માસીને એક ડીશમાં કંકુડાની ભાજી આપે છે અને ત્યારે તો મીનુ માસી ખાતા જ રહી જાય છે કેમ કે માસી આ ભાજી તો ક્યારેય ખાધી ન હતી અરે વાહ ચકલી તે જોરદાર બનાવ્યું છે પરંતુ આ શું બનાવ્યું છે અરે મીનુમાસી આ તો કંકોડાની ભાજી છે ચકલી આ કંકોડાની ભાજી તો જ્યારે હું બનાવું છું ત્યારે તો કડવી કડવી લાગે છે પરંતુ તે સરસ રીતે અને સ્વાદિષ્ટ બનાવી છે મેં આ કંકોડાની ભાજી એકદમ અલગ જ રીતના બનાવી છે મેં એટલા માટે જ તમને આ સ્વાદિષ્ટ લાગી રહી છે પરંતુ ચકલી તું આટલા ધોધમાર વરસાદમાં કંકોડા લાવી ક્યારથી અરે મીનુ માસી આ કંકોડા તો મને કાગડાભાઈએ આપ્યા હતા હું જ્યારે ખોરાકની શોધમાં બહાર ગઈ ત્યારે મને રસ્તામાં કાગડાબાઈ મળ્યા અને તેઓએ મને આ કંકોડા આપ્યા હવે તેમને જ પૂછવું પડશે કે તે ક્યાંથી લઈને આવ્યા હતા તો ચાલો પછી કાગડાના ત્યાં કાગડો આપણને કહેશે કે તે કંકોડા ક્યાંથી લઈને આવ્યો હતો કેમ કે મને તો આજે ખૂબ જ ઈચ્છા થઈ છે કંકોડા ભાજી ખાવાની જીભના સ્વાદને કોણ રોકી શકે ચાલ હવે તું મારી સાથે કાગડા પાસે તેને કહીએ કે આ કંકોડા તું ક્યાંથી લઈને આવ્યો હતો મીનુ માસીની વાત સાંભળીને ચકલીબેન પણ તૈયાર થઈ જાય છે કંકોડાની ભાજીની સુગંધે મીનુ માસીને એટલા આકર્ષિત કર્યા હતા કે તેઓ તરત જ કાગડાબાઈને મળવા તૈયાર થઈ ગયા તમને અક્કલ ક્યારે આવશે આટલા કંકોડામાં શું થાય અત્યારે અત્યારે પાછા જાઓ અને વધારે કંકોડા લઈને જ ઘરમાં પગ મૂકજો સમજાને ને નહીં તો રાત્રિનું જમવાનું નહીં આપો કાગડો લાચારી અનુભવી રહ્યો હતો હમણાં જ તેને ચકલીબેનને થોડા કંકોડા આપ્યા હતા અને એ જ કારણે હવે કંકોડા ખૂટ્યા હતા આ સંકટમાં કાગડાને કશું સૂચતું નહોતું હતું જો તે સાચું બોલે તો પણ કાગડી ગુસ્સો કરવાની જ હતી આ બધી દુવિધા સમજીને કાગડો ચૂપચાપ રહ્યો તેને કશું બોલ્યા વગર જ ઘરની બહાર નીકળી ગયો એ જ સમયે તેને સામેથી મીનુ માસી અને ચકલીબેન આવતા દેખાયા કરડાની મૂંઝવણ હવે વધુ ઘેરી બની હતી અરે મીનુ માસી ચકલીબેન તમે બંને અહીંયા અમે તો તમને સુતા હતા મીનુ માસીને પણ કંકોડાની ભાજી બનાવી છે એટલે પૂછવા આવે છે કે તમે ક્યાંથી કંકોડા લાવ્યા હતા અરે તે હું શિકારી પક્ષીઓના વિસ્તારમાંથી લાવ્યો હતો અરે મારે તો ત્યાં ફરીથી શિકારી પક્ષીઓના વિસ્તારમાં કંકોડા લેવા માટે પાછું જવું પડશે કંકોડા ખૂટ્યા છે અને કાગડીને કંકોડાની પાજી ખાવી છે એટલે હવે મારે ફરીથી શિકારી પક્ષીઓના વિસ્તારમાં કંકોડા લેવા માટે જવું પડશે ચિંતા ન કરો અમે પણ તમારી સાથે આવીશું આપણે ત્રણેય સાથે જઈએ તો એકબીજાની મદદ કરી શકીએ હું પણ આવીશ મારે પણ કંકોડાની પાજી ખાવી છે ત્રણેય મિત્રો શિકારી પક્ષીઓના વિસ્તાર તરફ ગયા ત્યાં પોસતા જ પંખીઓના કલરવ ગાયબ થઈ ગયો હતો હવામાં જાણે શાંતિ છવાઈ ગઈ હતી જાણે જોખમની ચેતવણી આપતી હોય કાગડાબાઈ ઊંચા ઝાડ પર નજર રાખવા બેઠા અને ચેટલીબેન થતા મીનુમાસીએ કંકુડા વિણ્યા ભાગો જલ્દીથી ભાગો શિકારી પક્ષીઓ પાછા આવી રહ્યા છે જલ્દીથી ભાગો ત્રણે પંખીઓ પોતાનો જીવ બચાવીને ઉડાન ભરી તેમની પાંખો જોરશોરથી ફરકતી હતી જાણે દરેક જટકામાં જીવ બચાવવાની આશા હોય શિકારી પક્ષીઓ તેમની પાછળ પડ્યા પણ તેમના પંજા ત્રણેને અડી શક્યા નહીં આખરે શિકારીઓ પક્ષીઓને ત્રણેને છોડવાનું નક્કી કર્યું અને ત્રણે સલામત જગ્યાએ પહોંચ્યા ત્યારે મીનુમાસીનો અવાજ ભયથી ધ્રુજી રહ્યો હતો હાશ આજે તો માંડ વેચ્યા હું તો ક્યારેય ત્યાં નહીં જાઉં કરવો અનુભવ કાયમ યાદ રહેશે બધા જ પક્ષીઓ સુખ શાંતિ પોતાના ઘરે પહોંચી ગયા અને બીજા દિવસે ચકલીબેનના મનમાં કંઈક અલગ જ ચાલી રહ્યું હતું તેમને પાકેલા કંકુડામાંથી બીજ કાઢ્યા અને તે તેમના ઘરની નજીક વાવી દીધા સમય વીતતો ગયો અને સમય બદલાતો ગયો સમયની સાથે સાથે જે બધા પક્ષીઓ કંકુડા લાવ્યા હતા તે હવે સમાપ્ત થવાને આરે હતા અરે આ કંકુડા તો સમાપ્ત થઈ ગયા છે મારે આજે કંકુડાની ભાજી ખાવાની પ્રબળ ઈચ્છા થઈ છે અને એટલે જ તમે અત્યારે અત્યારે જઈને કંકુડા લઈને આવો અરે કાગડી તું કંકુડા કંકુડા કરી રહી છે તે કંકુડા લાવવા માટે મારો જીવ જોખમમાં મૂકીને આ કંકોડા લાવવા પડે છે આ કંકોડા ફક્ત શિકારી પક્ષીઓના વિસ્તારમાં જ મળે છે અને હા કાગડી હવે તારે આ કંકોડા લાવવા હોય તો પોતાની જાતે જ ત્યાં જઈને લઈ આવજે કેમ કે હવે તો મને મારો જીવ વાહલો છે અરે તો પછી કેમ મને અહીંયા લાવ્યા છો જ્યારે લગન કરીને આવ્યા ત્યારે તો મોટી મોટી વાતો કરતા હતા મારા મમ્મી પપ્પા

તેમની આંખોમાં ક્રોધ અને ધમકીની જ વાળા દેખાતી હતી કાગડો મનોમન વિચારવા લાગ્યો જાણે કે કોઈ ગહન સમસ્યાનો ઉકેલ સુધી રહ્યો હોય અરે આ જો તેના પિયર જતી રહેશે તો પછી કાગડી આ બધી જ વાતો ત્યાં કહી દેશે તો કદાચ કાગડીના મમ્મી પપ્પાનો જે વિશ્વાસ છે મારા ઉપર તે ઓછો થઈ જશે હું આ નહીં થવા દઉં હું કાગડીને પિયર નહીં જવા દઉં હું ગમે તે કરીને કંકોડાની વ્યવસ્થા કરીશ અરે હા હું અને મીનુ માસી અને ચકલીબેન બેન ત્રણે જણા કંકોડા લેવા માટે ગયા હતા હું કદાચ ચકલીબેન કે મીનુ માસી જોડે જઈને કંકોડા વ્યવસ્થા કરું કદાચ તેમની પાસે હશે કાગડાના મનમાં આશાની એક જળહરતું કિરણ જાગ્યું તેને મન મક્કમ કર્યું કાગડાના અવાજમાં નવી આશા હતી તેને કાગડી આશ્વાસન આપ્યું અને અભય વચન પણ હવે તે કંકોડાની શોધમાં નીકળવા તૈયાર હતો ભલે ને ગમે તેટલી મુશ્કેલીઓ રાહ જોતી હોય કાગડો તરત જ ઉડ્યો અને ઉડતો ઉડતો મીનુ માસીના ઘરે આવી પહોંચ્યો આવો કાગડા ભાઈ આવો ઘણા દિવસે ઘરે પધાર્યા છો બોલો શું લે છો ચા કે પાણી અરે મીનુ માસી મારે ચા કે પાણી કશું નથી પીવું પરંતુ મીનુ માસી તમને ખબર છે ને આપણે ત્રણેય જણા ચકલી હું અને તમે કંકોળા વેણવા માટે ગયા હતા ત્યારે તમારી પાસે થોડા કંકોળા વધ્યા હોય તો મને આપો કેમ કે મારી કાગડી એ જીત પકડી છે કંકોળાની ભાજી ખાવાની અને અત્યારે જો કંકોળા લઈને ના ગયો તો તેના પિયર જતી રહેશે અને કદાચ તે આ બધી તેની મમ્મી પપ્પાને વાત કરશે તો મહેરબાની કરીને મને થોડા કંકોળા આપો જેથી કરીને મારી જે આબરૂ છે તે સચવાય રહે અરે કાગડા ભાઈ મને માફ કરજો બધા જ કંકોડાની ભાજી બનાવીને ખાઈ ગઈ છું અરે મીનુ માસી હવે હું મારી કાગડી માટે કંકોડા ક્યાંથી લાવીશ અરે હા એક કામ કરીએ ચાલો હવે ચકલીબેનના ત્યાં મને પૂરો વિશ્વાસ છે કે તેમની પાસે તો થોડા કંકોડા હશે જ ચાલો તેમની પાસે જઈએ મેનુ માસી અને કાગડાભાઈની પાંગો જાને આપોઆપ ચટલીબેનના ઘર તરફ ખેંચાઈ ગઈ હતી કાગડાના હૃદયમાં એક અજાની આશા ઉમટતી હતી પણ સાથે જ એક ઊંડી ચિંતા પણ ઘેરી વળી હતી શું ચકલીબેન ખરેખર કાગડીની જીત પૂરી કરી શકશે આજે પિયર જતી અટકાવી શકશે કાગડાની આબરૂ ચકલીબેનના એક હા કે ના પર નિર્ભર હતી દરેક ડગલે તેની ધડકરે તીજ બનતી જતી હતી આજ ભારે હૃદય અને અઢ્રક અપેક્ષાઓ સાથે મીનુ માસી અને કાગડાબાઈ આખરે ચકલીબેનના આંગણે આવી પહોંચ્યા

એક વિશાળ લીલોછમ કંકોડાનો વેલો ચારે બાજુ ફેલાયો હતો અને તેના પર અસંખ્ય કંકોડા લટકી રહ્યા હતા જાણે કોઈ લીલીછમ છત્રીમાંથી રત્નો ઝૂલી રહ્યા હોય આ દ્રશ્ય જોઈને મીનુ માસી અને કાગડાબાઈની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ તેમના ચહેરા પર ખુશી અને રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી કાગડાબાઈના હૃદયમાંથી જેને એક મોટો બોજ ઉતરી ગયો આ ફક્ત કંકોડા ન હતા પણ કાકડાની આશા અને તેની ઇજ્જતનું પ્રતિક હતું આટલા બધા કંકોડા તમે કેવી રીતે ઉગાડ્યા જ્યારે આપણે જોખમ ખેડ્યું ત્યારે મેં વિચાર્યું કે સાચી હિંમત જોખમ સામે લડવાની નહીં પણ જોખમ ટાળવામાં છે એટલે મેં પાકેલા કંકોડાના બીજ વાવ્યા હું તમને બંનેને આ કંકોડાના બીજ અને તેને વાવવાની રીત આપીશ તમે પણ તમારા ઘરની આસપાસ આવા વેલા ઉગાડી શકો છો ચકલીબેનની વાત સાંભળીને કાગડાબાઈ અને મીનુમાસી ગદગદિત થઈ ગયા તેઓએ માત્ર કંકોડા જ નહીં પણ આત્મનિર્ભર બનાવવાની ચાવી પણ મેળવી આમ ચકલીબેનને પોતાના ડરને દૂર કરીને માત્ર પોતાનું જ નહીં પણ આખા પંખી સમુદાયનું જીવન સુરક્ષિત બનાવ્યું હવે કોઈ જીવના જોખમે કંકોડા લેવા માટે જવું પડતું ન હતું કારણ કે દરેક પંખીના ઘરે આત્મનિર્ભરતાનો વેલો લહેરાતો હતો